મહેસાણા તાલુકાના બદલપુરા મેઉ ગામના ચાવડા કિસ્મતસિંહ અને હિનાબેન દંપતી સાથે તેમની 3 વર્ષની પુત્રી નિવાસીનું અપહરણ થયું હતું. જે પરિવાર 1 ડિસેમ્બરથી પોર્ટુગલ જવા માટે મુસાફરી ગયેલો હતો, પરંતુ તેમને લીંબિયા પહોંચાડીને બંધક બનાવી દેવામાં આવ્યા હતા. જે 4 ડિસેમ્બરના રોજ દુબઈના એક શખ્સ 1 કરોડ રૂપિયા અને 54,000 ડોલરની માંગણી કરી હતી. જે બંધક દંપતીના પરિવારજનો મદદ માટે મહેસાણા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં કલેક્ટરે ગુજરાત રાજ્ય બિનવારસી ફાઉન્ડેશનને પત્ર લખી કાર્યવાહી માટે સૂચના આપવામાં આવી હતી. જ્યાં મહેસાણા પરિવારે પોર્ટુગલ માટે મુસાફરીમાં લીંબિયામાં દંપતી અને પુત્રી બંધક બનાવવામાં આવ્યા હતા. જે દુબઈના શખ્સને રકમની માંગણી કરવામાં આવી હતી. જે પરિવારજનો મદદ માટે પહોંચી ગયા હતા અને કલેક્ટર પાસે પહોંચ્યા હતા. બિન નિવાસી ફાઉન્ડેશન માટે કાર્યવાહી માટે સૂચના આપવામાં આવી હતી. જે મહેસાણા પરિવારે બંધક દંપતી પરિવારજનો માટે મદદ માંગ કરવામાં આવી છે. જેમાં મહેસાણા તાલુકાના બદલપુરા મેઉ ગામના ચાવડા કિસ્મતસિંહ અને હિનાબેન દંપતી સાથે તેમની 3 વર્ષની પુત્રી દિવાંશીનું અપહરણ થયું હતું. જેમાં પરિવારના 1 ડિસેમ્બરથી પોર્ટુગલ જવા માટે મુસાફરી પણ ગયેલા હતા, પરંતુ તેમને લીંબિયા પહોંચાડીને બંધક બનાવી દેવામાં આવ્યા હતા. જે 4 ડિસેમ્બરના રોજ દુબઈનો એક શખ્સ 1 કરોડ રૂપિયા અને 54,000 ડોલરની માંગણી કરવામાં આવી હતી અને બંધક દંપતીના પરિવારજનો મદદ માટે મહેસાણા કલેક્ટર માટે પહોંચી ગયા હતા. જ્યાં કલેક્ટરે ગુજરાત રાજ્ય બિનવાર નિવાસી ફાઉન્ડેશનને પત્ર લખી કાર્યવાહી માટે સૂચના આપવામાં આવી હતી.
ચાવડા રણજીતસિંહ અર્જુનસિંહ.
રણજીતસિંહ, તમે મેં ગામમાં તમે શું હોદ્દો ધરાવો છો?
હાલ હું સરપંચ છું બદલપુરામાં અને સેવા કરું છું ગામની.
જે બદલપુરાના એક પરિવારનું અપહરણ થયું છે અને તેમના જોડે ખંડણી માંગવામાં આવે છે, શું કહેશો તમે?
એ ખંડણી કોઈક 1 કરોડ રૂપિયા માગવામાં આવી છે.
આ ઘટના બાબતે સાહેબ, અમે પ્રથમ તો અમારા પોલીસ સ્ટેશનના પીઆઈ પરમાર સાહેબને જાણ કરી. પરમાર સાહેબને સાથે અમે લઈને પછી એસપી ઓફિસને પણ જાણ કરી. એસપી ઓફિસથી અમને કલેક્ટર ઓફિસમાં પણ અમે ફરિયાદ કરી. કલેક્ટર સાહેબે અમને સરસ એવો જવાબ આપીને સાથે રાખીને અમારી બધી મેલ બેલ કરી.
પારસબેન.
કિસ્મતની બેન છું હું. મારો ભાઈ મારા મોટા ભાઈ જોડે જતો હતો, એના દુબઈથી થોડો આગળ લઈને કિડનેપ કર્યો છે. એ લોકો 2 કરોડ કરોડ એવી માગણી કરે છે.
ચાવડા રણજીતસિંહ અર્જુનસિંહ.
રણજીતસિંહ, તમે મેં બદલપુરા ગામમાં તમે શું હોદ્દો ધરાવો છો?